નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ઘણા સમયથી જીરુના બજાર ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો, અત્યારે બજાર ભાવમાં સ્થગિત જોવા મળી રહ્યું છે. વાત કરીએ સૌપ્રથમ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં 3390થી 4311 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 2500થી 3680 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3100થી 3700, અમરેલી 3000થી 3605, બાબરા માર્કેટ યાર્ડ 3000થી 3595 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, માંડલ માર્કેટ યાર્ડ 3350થી 3650 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1680થી 3480 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડની વાત કરીએ 3205થી 3390 રૂપિયા, સાવરકુંડલા 3100થી 3645 રૂપિયા. આગળ વાત કરીએ પોરબંદર 3175થી 3525 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ 3250થી 3580 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 2545થી 3171, જુનાગઢ માર્કેટ યાર્ડ 3300થી 3500 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 3000થી 3725. આગળ વાત કરીએ મિત્રો, સમી માર્કેટ યાર્ડ 3450થી 3650 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે.